Hello everyone, good morning, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું અને માતાજીની કૃપાથી હું પણ મજામાં જ છું. અને નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે, સવારના 11 વાગી ગયા છે અને વાસણ કપડાં મારા થઈ ગયા છે અને મમ્મી પાછળ જમવાનું બનાવે છે. તો આજે પણ કાકા લોકો આવ્યા છે ઉપર પાડી બનાવવા. તો ગઈકાલે જે સ્લેબ ભરાયો છે ત્યાં પાડી બનાવવા આવ્યા છે. તો આજે છે હોળી, તો હોળીની આપ સૌને હાર્દિક હાર્દિક શુભકામનાઓ. અને હોળીના દિવસે પણ કાકા લોકો કામ કરવા આવ્યા છે, તો સારું કહેવાય કે હોળી કરવા મૂકીને અમારે ત્યાં આવ્યા છે કામ કરવા. તો મમ્મી જમવાનું બનાવે છે એમના માટે. તો આસ્થા અને મિતિક્ષા જતા રહ્યા છે આંગણવાડીમાં. તો આંગણવાડીમાં આજે રજા નહીં આપી, એટલે બંને છોકરીઓને મસ્ત રેડી કરીને મોકલી દીધી છે આંગણવાડીમાં. કેમ કે આસ્થા મારી વગર રહેતા શીખે એમ કરીને મેં કીધું, મિતિક્ષા તું લઈ જાય એને અને થોડી વાર રમતી આવે અને નાસ્તો પણ કરતા શીખે, તો નાસ્તો પણ કરી આવે. તો આસ્થા છે ને મિતિક્ષા કરતાં સારી છે ખાવામાં. મિતિક્ષા એટલી મોટી છે પણ ખાવા જ નહીં માંગતી કશું. તો આસ્થા મારી થોડી સારી છે, ખાઈ લે છે જે આપું તે તીખું હો ખાઈ લે છે, એટલે સારું છે. તો ચાલો મેં હવે પોતું મારી દઉં. તો આ મારું લાસ્ટ કામ છે સવારનું, કેમ કે વાસણ કપડાં મેં કરી દીધા છે. ગઈકાલના છે ને એક ઢગલો વાસણ હતા એટલે મેં ધોયા, પછી નાહવી અને પછી કપડાં પણ સુકાવ્યા. કેમ કે મમ્મી બીજું કામ કરે એટલે મમ્મીનું કામ મારે કરવું પડે. તો ગઈકાલે તો ઊંઘતા ઊંઘતા 12:30 એક થઈ ગયા હતા, કેમ કે 10:30એ તો એ લોકોને જમાડ્યા હતા, પછી 11 વાગે મેં જમી હતી, પછી મારા જાડુની મમ્મી તો બીજું બધું કામ કરતા હતા. પછી ઊંઘતા ઊંઘતા છે ને 12:30 કે 1 તો વાગી જ ગયા હતા. તો ચાલો, પપ્પા ખેતર ગયા છે એટલે કેરી લાવશે આજે મારા માટે, તો પછી પપ્પા આવે એટલે કેરી પણ ખાઈએ. તો ગઈકાલે નહીં ખાધી ને એટલે મને આજે કેરી યાદ આવે છે કે કેરી ખાઉં ખટ્ટી મીઠી, તો અહીંયા આવું ને તો બ્રાઇટનેસ મારી ઓટોમેટિક વધી જાય. જો જો અહીંયા કમ્પ્લીટ થઈ ગઈ. તો ચાલો, આસ્થા મિતિક્ષા નહીં તો એટલી વાર હું મારું કામ કરી દઉં. તો તમે બધા વિડીયોને એન્ડ સુધી કન્ટિન્યુ રહેજો અને વિડીયો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો બન્યા રહો વિડીયોમાં.
તો બપોરના 12 વાગી ગયા છે અને મમ્મીનું આજે જમવાનું બગાડ્યું છે. તો જીજાએ કીધું નહીં કે જલ્દી પતી જશે ને અમે જતા રહેવાના એવું. તો દાળ મમ્મીએ બફાઈ દીધી 5-6 જણની અને ચાયલા આવે એ લોકો. ખાઈને જતા તો જમવાનું ના બગડતું. તો હું ખાઉં છું કેરી. જો, તો પપ્પા લાવ્યા હતા ખેતરથી, તો કેરી દેખું ને તો પછી મારાથી રહેવાતું જ નહીં, ખાઈ લો કાપીને એવું જ થાય છે. હેલો.
હેલો, જય માતાજી. મિતાલી રમવા હાજે મળશે.
અલગ અલગ
એક જ છે.
કેવું જાય આસ્તા? એનું મોઢું તો જો. ચોકલેટ ખાઈ ગઈ ને એકલી એકલી આસ્તા.
એના નીચે.
તો ગાઈસ, જો મિતિક્ષાની પિચકારી આવી ગઈ છે ગાડીવાળી. આગળ બતાવ તો બેટા, ખુશ ને? મારી પણ નાખે અને પાણી હોત તો. ઓ ગાંડું, મસ્તી જો એને. જા હવે પાણી ભરજે ને પાછળ રમજે. હા, વાડામાં. હા ને. તો આ બે કલર લાવ્યા છે અને જો તમને બતાવું, આ છે ફુગ્ગા. જો, કાલે રમવા મીતું માટે. આસ્તા, અહીંયા અમને દીકુ,
જા મમ્મા બોલે.
અહીંયા અમને કશું બતાવું, હમણાં ખુશ થઈ જશે આસ્તા.
મમ્મા કશું આપું મમ્મા.
જો તો ખરી, આવ,
મમ્મા કશું આપું.
કેટલું મસ્ત લાગે.
આ બાજુથી ઉતાર, અહીંથી, અહીં નીચે ડબ્બા પરથી અહીંથી ઉતારવાનું. હા, નીચે ઉતરવાનું ઉતરાઈ જાય.
ચાલો, આઈ આઈ આઈ.
હા.
કેટલેક આવી, કેટલેક આવી? આટલો જ શ્વાસ છે મારી અંદર.
હમ હમ જા મમ્મા બોલે.
આસ્તા ખુશ ખુશ. બપોરના 3 વાગી ગયા છે. કેટલો તાપ દેખાય છે બહાર. તો મારી બંગડી છે ને, આસ્થા રાખતી જ નહીં. જ્યારે પણ એની નજર પડે ને તો બંગડી બંગડી એમ કરીને માંગી જ લે છે અને જ્યાં ત્યાં ફેંકી દે. તો દિવસમાં મારે તો બંગડી શોધવામાં જ જાય છે ટાઈમ. તો આસ્થા મારી ઊંઘી ગઈ છે. મેં પણ ઊંઘી ગઈ હતી પણ જાય ગઈ. હવે પપ્પાએ મોટર ચાલુ કરી, થોડું ઘણું પાણી ભરવાનું હોય તો ભરવા જવું. અને ઝાડુ પણ આવી ગયા છે નોકરી પરથી, એટલે ઊંઘે છે.
ઊંઘી ગયા છે. તો ચાલો, હવે પપ્પાએ મોટર ચાલુ કરી તો ભર દઉં અને આસ્થાને અહીંયા સુવડાઈ છે તો એક તકિયું લાવું અને આગળ મૂકી દઉં એટલે આસ્થા પડે ને. તો ચાલો ગાઈસ, પાણી મેં ભરી દીધું છે. હવે મમ્મી ચા બનાવશે ને પછી પીને વાસણ એક સરખા ધોઈ નાખી. પાણીનો અવાજ આવે છે બહુ. જો એટલા બધા વાસણ છે. તો ચાલો હવે જલ્દી જલ્દી કરી દઉં. આસ્તા ચાલુ છે. પપ્પાએ પાણી અવાયડું, મારા મોબાઈલ હમણાં ભેગા થઈ ગયો. તો મોટર ચાલે છે તો વાસણ મારા ધોવાઈ ગયા છે, એટલે હવે પાણી હું છાંટી દઉં. પપ્પા હમણાં ઉતરશે, બંધ જ કરી દેશે. તો જો ગાઈસ, છોકરા શું કરે છે, હાડા ભેરવે છે. જો એ પાપા છે. હે હાસતા
મ્યાઉ મ્યાઉ પેલી.
મ્યાઉ છે. મ્યાઉને મમ જોઈએ છે. તારું જામ માંગે, આપવાની જામ આપવાની નહીં આપવાની. તારા કરી દીધા, ફેરવી દીધા. ખાઈ જા, બાકી બિલ્લી લઈ લેશે આસ્તા. ચાલ. જો બધા છોકરા ચાલ્યા હોળી માતામાં. ધીરે ધીરે જજે. હા, તો 7:30 થઈ ગયા છે. મિતિક્ષાને ચાડુ ગયા છે હોળી માતામાં, તો હોળી માતાનું દહન કરવા ત્યાં તૈયારી કરે છે અને ત્યાં ગયા છે. અને મમ્મી તો હજુ જમવાનું જ બનાવે છે. જો મમ્મી હજુ ફ્રી નહીં થયા તો ખબર નહીં ટાઈમ પર જમવાનું બનાવીને જાય છે કે નહીં જતા. તો એવું જ થાય, મમ્મીથી થતું જ નહીં જલ્દી જલ્દી એટલે. અને આજ તમારી શું કરે બતાવું. આસ્તાનું આ કામ જો.
નહીં વચ્ચે તો ખાઈ જશું.
તો બધા ગયા હોલિકા દહન કરવા. મમ્મી પણ તૈયાર થઈને ફટાફટ ગયા. તો મમ્મી પહેલાં તો છે ને પૂજા બધી ચાલુ થઈ ગઈ હતી, પણ મમ્મી જલ્દી જલ્દી ગયા છે અને લગભગ 7:45 થઈ ગયા છે. તો આજે જમવામાં બન્યું છે દાળ ભાત અને ઘઉંની મીઠી સેવ. તો અમારા બાજુ છે ને એવો રિવાજ છે કે આજે મીઠી સેવ બને ઘઉંની એ પણ. તો મમ્મીએ મસ્ત બનાવી છે. તો દર વર્ષે છે ને મારાથી સારી નહીં બનતી, ખબર નહીં. સેવ એક વસ્તુ છે ને, સેવ અને લાપસી, ઘઉંની લાપસી મારાથી સારી જ નહીં બનતી. લાપસી તો જેમ તેમ કરીને બની હો જાય, પણ સેવ તો છે ને એટલા વરસ થયા હું બનાવું છું, દર વર્ષે મારાથી બનતી જ નહીં. વરસમાં એક જ વાર હું બનાવું પણ છે ને ખરાબ જ થઈ જાય. મને છે ને સેવ બનાવતા જ નહીં આવડતું. તો ખબર નહીં આજે મમ્મીએ તો સરસ બનાવી છે, તો મારાથી બનતું જ નહીં, ખબર નહીં કેમ. તો શીખવું પડશે મારે બરોબર. તો કોઈ વાર એવું થાય કે વધારે બફાઈ જાય, કોઈ વાર એવું થાય કે કાચી રહી જાય, પણ આજે મમ્મીએ બનાવી છે એટલે બધાને ગમશે. બાકી દર વખતે કોઈ બોલે ના બોલે, પણ આમાં ત્યાં છે ને પપ્પા અને દાદી મોં પર બોલવાવાળા છે. ગમે તેવું ખાવાનું બને ને મોં પર કહી દે કે આજે સારું નહીં બન્યું. પપ્પા અને દાદી, મમ્મી પછી એમને વળે. તો મમ્મી મારી સાઈડ હોય હંમેશા. પણ નહીં સારું બનતું તો કે, પણ કેવું અમુક લોકોને ખોટું લાગે, મને નહીં લાગતું, પણ આમ કહેવાય ને અહીં જે રીતે ચાલે છે ને એમાં હું એ થઈ ગઈ છું, એડજસ્ટ થઈ ગઈ છું, એટલે કંઈ નહીં થતું મને પણ બોલે કે ના બોલે. પણ મમ્મી હંમેશા મારા સપોર્ટમાં હોય કે એ લોકો કંઈ બોલે ને એટલે તરત મમ્મી જવાબ આપી દે એમને. કંઈ નહીં, દાદી તો આજે ઊંઘી ગયા છે, ખબર નહીં આજે એમની તબિયત સારી નહીં એવું લાગે, બાકી તો અત્યારે ઓટલા પર જ બેઠા હોય. તો ચાલો હવે મમ્મી આવે, જમવાનું જમીએ ને પછી ઊંઘી જઈએ, કારણ કે ગઈકાલે બહુ મોડા ઊંઘ્યા હતા. બોલો તો એકવાર પછી કહો જ ને.
તું તો અંદર નથી આવતી ને રસોડામાં કેમ ગઈ હતી?
ક્યારે ગઈ છું? હા,
મને ખબર છે.
કારે કે ને
મેં ગઈ હતી ને હોળીમાં.
તારે બે બાજુ ગઈ હતી.
એ કાલે તું આવું જૂઠું ના બોલી. હા,
સાચું બોલી, મેં આવી હતી.
કાલે ગઈ હતી? હા હા, સાચું બોલ.
કાલે ગઈ તો કાલે.
બાકી માતાજી તને.
આનું શું કામ?
હે, શું કહો? તમે કોઈ તો રાતના 10 વાગી ગયા છે અને જો આસ્તા મારી સૂઈ ગઈ છે. મિતિક્ષા ઊંઘવાની તૈયારી કરી છે. મમ્મી પપ્પા પણ સૂઈ ગયા છે, પણ મારા હસબન્ડ હજુ સુધી આવતા નહીં. આજે ખબર નહીં હોળી કરે છે લાગે હજુ સુધી એ બાજુ. તો જમવાનું થઈ ગયું છે. હવે વિડીયો એડિટિંગનું કામ કરું એટલે આજનો વિડીયો હું અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.